મતદાન કર્યું છે. લોકશાહીનું પર્વ આજે ઉજવાઈ રહ્યું છે અને દેશની લોકસભા માટેનું મતદાન થઈ રહ્યું છે. મને વિશ્વાસ છે કે દેશના સૌ મતદારો દેશની લોકશાહીને બચાવવા માટે જે મૂળભૂત પ્રશ્નો અત્યારે અસર કરી રહ્યા છે એના નિરાકરણ માટે અને અધિકાર અને ન્યાય માટે મતદાન થાય. વાત કરવા માટે તો ગમે તે વાત થઈ શકે, જમીન ઉપરની વાસ્તવિકતા જુદી છે. આજે મતદાન થઈ રહ્યું છે, કોઈ અંદાજોમાં પડવાનો અર્થ નથી. જે દિવસે મતપેટીઓ ખુલશે ત્યારે વાસ્તવિકતા સામે આવી જશે.
સાહેબ, કોંગ્રેસ પક્ષની અંદરથી સુખરામભાઈ ડભોઈથી લડી રહ્યા છે, કેટલા મતથી લીડ આપી શકે તેવું આપને?
કહું છું, આજે મતદાન થઈ રહ્યું છે અને લોકો આ વખતે પોતાના પ્રશ્નોના નિરાકરણ માટે મતદાન કરવાના છે, પોતાના અધિકાર માટે, ન્યાય માટે મતદાન કરવાના છે અને એ સંજોગોમાં સુખરામભાઈને વ્યાપક સમર્થન મળી મળે એવી મારી ધારણા છે અને મતદાન પૂરું થાય અને મતપેટીઓ ખુલે ત્યારે વાસ્તવિકતા સામે આવી જશે.